શહેરના આંબાચોક વિસ્તારમાં નવી બની રહેલ ત્રણ માળની દુકાન ધરાશાયી થતાં એક મહિલાને ઈજા. પ્રાપ્ત થતી માહિતી મુજબ, શહેરના આંબાચોક વિસ્તારમાં સવાઈગરની શેરી નજીક બાબુ મહેતાની શેરીમાં લોખંડના ગડર પર બની રહેલ ત્રણ માળનું બાંધકામ ધડાકાભેર તૂટી પડતા આ સાંકડી એવી શેરીમાં નાસભાગ મચી જવા પામી હતી. આ નવા બની રહેલ બાંધકામનો કાટમાળ મહિલા પર પડતા મહિલાને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ ફાયરને થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને બિલ્ડિંગનો કાટમાળ હટાવવાનું શરૂ કર્યું હતું. અહીં સવાલ એ છે કે લોખંડના ગડર પર ત્રણ માળનું બિલ્ડિંગ બનાવવાની પરમિશન કોણે આપી અને શું આ રીતે આટલું મોટું બાંધકામ ગેરકાયદેસર થતું હતું છતાં મહાનગરપાલિકાના કોઈ અધિકારીને નજરે ન આવ્યું, જેને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ બિલ્ડિંગનું નિર્માણ હજી શરૂ હતું અને ઘટના બની છે અને જો આ બિલ્ડિંગ બનીને કાર્યરત થયું હોત અને દુર્ઘટના સર્જાઈ હોત તો ત્યારે કેટલાક લોકો આ દુર્ઘટનાનો ભોગ બન્યા હોત અને તેનું જવાબદાર કોણ હોત? મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ કે જેઓ થોડા પૈસા માટે થઈને લોકોની જિંદગી સાથે ખિલવાડ કરી રહ્યા છે કે પછી અન્ય કોઈ? ये પબ્લિક હૈ, સબ જાનતી હૈ.